જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આ વોટ્સએપ જ્ઞાન નથી, પણ આજના દિવસનું કંઈક વિશેષ માહિતી છે. સૌથી પહેલાં તો આજે અષ્ટકા અષ્ટકા શ્રાદ્ધ છે. હવે થોડું જાણીએ ગંગા સ્નાન વિશે. નૈમિષારણ્ય, કુરુક્ષેત્ર, નર્મદા અને પુષ્કર જેવા પવિત્ર સ્થળોએ સ્નાન કરવાથી, સ્પર્શ કરવાથી અથવા તો જલગ્રહણ કરવાથી જે લાભ મળે તે લાભ કલયુગમાં ફક્ત ગંગાજીના દર્શન કરવાથી પણ મળી શકે છે. નારદ પુરાણ આવું કહે છે. જ્યાં પણ ગંગાજીમાં સ્નાન કરવામાં આવે છે ત્યાં કુરુક્ષેત્ર જેટલું જ પુણ્ય મળે, પરંતુ હરિદ્વાર, પ્રયાગ, ગંગાસાગરનો જ્યાં સંગમ છે ત્યાં વધારે ફળ આપે છે. દ્વાદશી તિથિ અને શ્રવણ નક્ષત્ર હોય, અષ્ટમી તિથિ અને પુષ્ય નક્ષત્ર હોય, ચતુર્દશી તિથિ અને આદ્રા હોય ત્યારે ગંગા સ્નાનનું અત્યંત દુર્લભ ફળ મળે છે. વૈશાખ, કારતક અને મહામહિનાની પૂર્ણિમા અને અમાવાસ્યા પણ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જ્યારે પોતાનું જન્મનું નક્ષત્ર આવતું હોય તે દિવસે ગંગાજીમાં પવિત્ર સ્નાન કરવાથી એમના કરેલા જીવનભરના બધા જ પાપોનો નાશ થાય છે, આવું પણ નારદ પુરાણ કહે છે. ભગવાન વિષ્ણુના જમણા પગને ધોઈને દેવ નદી ગંગા પ્રગટ થઈ હતી. એવી જ રીતે ડાબા પગમાંથી માનસ નંદીની સરયુ નદીનો પણ પ્રાદુર્ભાવ થયો હતો. જ્યાં ગંગા અને કૌશિકી નદી મળે ત્યાં ભગવાન શિવે પોતાના માથા પર ચંદ્ર ધારણ કર્યો હતો, તેથી તે સ્થળનું નામ સોમદ્વીપ તીર્થ કહેવાય છે. સોમતીર્થની પૂર્વ દિશામાં કળશ તીર્થ છે, જ્યાં કળશમાંથી અગસ્ત્ય ઋષિનું પ્રાગટ્ય થયું હતું. અને એની સાથે તો કે કૌશિકી નદી છે એ ઋષિ વિશ્વામિત્રની પણ બહેન છે. આજનો આ સાર હતો અમુક પુરાણોનો, અમુક વેદોનો, અમુક જ્ઞાનનો. તો આ બધો એનો આપણે શ્રવણ કર્યું. જય શ્રી કૃષ્ણ. અસ્તુ.